સપનામાં શ્મશાન કે શવયાત્રા જોવી શુભ છે કે અશુભ? જાણો તે શું સંકેત આપે છે. ઘણી વખત લોકોને એવા સપના આવે છે કે તેઓ ગભરાઈ જાય છે. આવા સપના લાંબા સમય સુધી યાદ રહે છે. શું તમે જાણો છો કે આવા સપનાના પણ કોઈને કોઈ અર્થ હોય છે? સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં શ્મશાન ઘાટ કે શવયાત્રા દેખાવા પાછળ પણ ઘણા અર્થ છુપાયેલા છે. ચાલો જાણીએ કે આવા સપના કઈ વાતના આપે છે સંકેત. સ્વપ્નશાસ્ત્ર અનુસાર સપનામાં શ્મશાન ઘાટ દેખાવું એક શુભ સંકેત હોય છે. આ જીવનમાં આગળ વધવા અને પ્રગતિ કરવાના સંકેત આપે છે. તેનો અર્થ એ છે કે તમારા ઘરમાંથી દુઃખ દરિદ્રતા દૂર થવાની છે અને સુખ સમૃદ્ધિનો સંચાર થવાનો છે. એટલા માટે આવા સપનાને અજાણ્યું ન કરો. જો તમને સપનામાં કોઈ શવયાત્રા દેખાય છે તો આ એક શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારી કોઈ અધૂરી ઈચ્છા પૂરી થવાની છે. જો તમે સપનામાં પોતાને શ્મશાન જતા જોવો છો તો તેનો મતલબ છે કે તમારા માથા પર જે મોટી મુસીબત હતી તે જલ્દી દૂર થવાની છે. સપનામાં અર્થી કે શવયાત્રા દેખાઈ આવવું જીવનમાં કોઈ નવા અધ્યાયની શરૂઆત થવા અને કોઈ મહત્વપૂર્ણ બદલાવનો સંકેત હોઈ શકે છે. તેનો એક અર્થ એ પણ નીકળી શકે છે કે જલ્દી જ તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો અથવા તમને પ્રગતિ કરવાનો કોઈ સુવર્ણ તક મળી શકે છે.